બગસરામાં સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાયેલા રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસ દરમિયાન ખેડૂતોને કાર્યક્રમમાં જતા રોકવામાં આવતા ભારે રોષ ફેલાયો હતો. ખેડૂત અગ્રણી ભાવનાબેન સતાસિયાને રોકવામાં આવ્યા હતા, જ્યારે અન્ય ભાજપ મહિલા અગ્રણીને પ્રવેશ આપવામાં આવ્યો હતો. પ્રાથમિક માહિતી મુજબ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા રોકવામાં આવતા ખેડૂતોએ વિરોધ વ્યક્ત કર્યો હતો.
હું તો અહીંયા કૃષિ વિકાસ મેળો છે એ આયોજન જોઈને હમણાં હું આવ્યો હતો, તો બહાર મેં જોયું તો સાઠથી સિત્તેર પોલીસ સ્ટાફ ઊભો છે અને અમુક જે ખેડૂતો છે ખેડૂતોને બહાર રોકવામાં આવ્યા છે. પણ જો કૃષિ વિકાસ મેળો છે તો દરેક ખેડૂતોને અંદર આવવાનો હક હોવો જોઈએ, પણ ખબર નહીં કે આ પોલીસ સ્ટાફને અંદર અમુક ખેડૂતોને જવા દેતા નથી, જે ખોટું છે.
નામ આવ્યા છે, નામ
જો આ કોઈ વ્યક્તિ છે ને કોઈ નવરા કે પાદર બેલી વ્યક્તિ નથી, હજાર કામ પડતા મેલીને આવ્યા.
આખું પોલીસ છાવણીમાં ફેરવી દીધું છે. અમારે ખેડૂત
માર્ગદર્શન મેળવવું હોય ખેતીમાં, ખેતી વિકાસમાં.
હાલો હાલો,
સાહેબ
તમે ભાવનાબેન અત્યારે હાલ પૂરતી
નહીં નહીં નહીં, એવું ન હોય. એક એક તરફી તો જોવો,
મને કઈ ખબર નથી. કાયદો કાયદાનું કામ કરતું હોય, એમાં હું છે મેટર એ મને નથી ખબર.
પણ શેની મેટર અમને બતાવો તો ખરા કે આ મેટર છે એવું તો બતાવો.
તમ તાર કોઈ વિવાદ નહીં કરે, શાંતિથી કાર્યક્રમ માંડશે.
હાલો, પછી કાયદાનું કરજો તમે, તમારે જે કરવું એ.
જોઈજો તમે કે ડિસ્ટર્બ અમે બને ત્યાં સુધી થવા જ ન. એમાંય તમે અંદર રોક્યા એટલે આવું કોણ માયનો?
અમે વિરોધ કરવાના શાંતિપ્રિય. હું પેલી મારું નામ ભાવેશભાઈ હંસરાજભાઈ ગોધાણી છે. હું એક પ્રગતિશીલ ખેડૂત છું, બગસરા તાલુકા. આજે બગસરા તાલુકામાં ચૌદ દસ બે હજાર પચીસના રોજ એક કૃષિ મેળાનું આયોજન કરેલું હતું. એટલે કૃષિ મેળામાં અમે દસ વાગે આવ્યા, ત્યાં પોલીસ સ્ટાફનો દોઢસો જણાનો કાફલો હતો અને અમને અંદર ન જવા ના પાડી. તો એનું રીઝન પૂછવામાં આવ્યું કે ભાઈ કેમ મને અંદર નહીં જવાની ના પાડો છો? એટલે પોલીસ સ્ટાફે એવું કીધું કે આઈબીનો રિપોર્ટ છે કે તમને એન્ટ્રી નથી. પછી ગામડે ગામડેથી ખેડૂત આવેલા છે, પાંચસો ખેડૂતમાંથી અમને પાંચ જણાને રોકવામાં આવ્યા કે તમે વિરોધ કરવા આવ્યા છે. કોઈ પ્રકારનો વિરોધ નથી અમારો. અને સંવાદ કાર્યક્રમ હતો તો એક પ્રગતિશીલ ખેડૂત તરીકે સંવાદમાં જે નામ હતું, મેં મેં facebook આઈડીમાં મૂક્યું હતું કે ભાઈ સંવાદ કાર્યક્રમમાં જો મને ચાન્સ મળશે તો હું સંવાદ જરૂર કરીશ. એના હિસાબે અત્યારે કોઈને બોલવાની તાકાત નથી સામે, એના હિસાબે મને રોકવામાં આવ્યો છે. બહુ જ કોશિશ કરી પણ અંદર જવાની ના પાડે છે. હા, હું આમ આદમી પાર્ટી સાથે જોડાયેલો છું. અમે કહીએ છીએ પણ ના પાડે છે. હવે આગળના સમયમાં ખેડૂતો જ નિર્ણય લેશે કે જો એક પ્રગતિશીલ ખેડૂત બે શબ્દ બોલતો હોય, જો એને પણ સામે જવાબ દેવાની તાકાત ન હોય તો આ બધા જ ખેડૂતો જો બોલતા શીખશે તો આ આ સરકારને પણ ઉખેડવા નાખવાની તાકાત અમારામાં છે.